નમસ્કાર મિત્રો અમારી ચેનલમાં આપનું સ્વાગત છે ચાર દસ બે હજાર પચ્ચીસને શનિવારનું રાશિફળ મેષ રાશિફળ મજા માટેની ટ્રીપ તથા સામાજિક મેળાવડા તમને નિરાંતવા તથા ખુશ રાખશે નાણાકીય દ્રષ્ટિએ આજનો દિવસ મિશ્ર રહેવાનું છે આજે તમને ધન લાભ તો થશે પરંતુ તેના માટે તમને સખત મહેનત કરવાની જરૂર હશે વિડીયોમાં આગળ વધતા પહેલાં અમારી ચેનલને લાઈક કરો અને સબસ્ક્રાઇબ કરો જેથી તમને વિડિયોની માહિતી મળતી રહે પરિવારના સભ્યો સાથે કેટલીક હળવાશ પરિપળો વિતાવો તમારી ઉર્જાનું સ્તર ઊંચું રહેશે કેમ કે તમારું પ્રિયપાત્ર તમને અસીમ પ્રેમ આપે એવી શક્યતા છે કામના સ્થળે જે વ્યક્તિ તમારી સાથે તમારો સુમેલ સૌથી ઓછો હતો તેની સાથે આજે તમે સારી વાતચીત કરશો આજે તમે એક નવી પુસ્તક ખરીદીને અને ઓરનામાં સ્વયંને બંધ કરીને આખો દિવસ પસાર કરી શકો છો જેઓ કહે છે કે લગ્ન એટલે માત્ર સેક્સ તેઓ ખોટું બોલે છે કેમ કે આજે તમને સમજાશે કે ખરો પ્રેમ એટલે શું ઉપાય મૌદ્રિક સ્થિતિ સુધારવા માટે દરવાજાઓ અને બારીઓ ઉપર બેંત લગાડો વિષભ રાશિફળ તમારું મોહિત કરનારું વર્તન ધ્યાન આકર્ષિત કરશે તમારી ઈચ્છાઓ પૂર્ણ થશે કેમ કે આશીર્વાદ અને સારું ભાગ્ય તમારી તરફ આવી રહ્યું છે તથા અરાઉના દિવસની સખત મહેનત પણ રંગ લાવી રહી છે મિત્રો તથા પરિવાર સાથે આનંદદાયક સમય કોઈક રસપ્રદ વ્યક્તિને મળવાની શક્યતા છે અદ્યતન ટેકનોલોજી તથા હુન્નર શીખવામાં તમારી મદદ કરે તેવા ટૂંકા ગાળાના પ્રોગ્રામમાં સહભાગી થાવ મફત સમયનો સંપૂર્ણ આનંદ માણવા માટે તમારે લોકોથી દૂર થવું જોઈએ અને તમારું મનપસંદ કાર્ય કરવું જોઈએ આ કરવાથી તમને સકારાત્મક પરિવર્તન પણ મળશે તમારા જીવનસાથી આ જ તમને વખાણશે તમારા વિશે સારી વાત કરશે અને તમારા પ્રેમમાં નવેસરથી પડશે ઉપાય આયને વધારવા માટે કાગડાઓને રોટી અથવા સફેદ બ્રેડ ખવડાવો મિથુન રાશિફળ તમે ઘણા લાંબા સમયથી અનુભવી રહ્યા છો એ જીવનના ટેન્શન તથા તણાવમાંથી તમને રાહત મળશે ટેન્શન તણાવને કાયમી ધોરણે દૂર રાખવા માટે તમારી જીવનશૈલીમાં ફેરફાર કરવાનો સમય આવી ગયો છે આજે તમે મૂડી આસાનીથી ઊભી કરી લેશો લેના નીકળતા નાણાંની ઉઘરાણી કરો અથવા નવા પ્રોજેક્ટ્સ પર કામ કરવા માટે ધિરાણા માગો તમે જો વધારે પડતા દયાળુ પણ વર્તશો તો તમારી નિકટના લોકો તમારો ગેરફાયદો ઉપાડશે આજે તમે અને તમારું પ્રિયપાત્ર પ્રેમના સમુદ્રમાં ડૂબકી લગાડશો અને પ્રેમની ઉચ્ચતમ બાજુ અનુભવશો તમારા ધ્યેયની દિશામાં શાંતિપૂર્વક કામ કરો અને તમે સફળતા સુધી ન પહોંચો ત્યાં સુધી તમારો હેતુ છટો ન કરો સમયની નાજુકતાને સમજીને આજે તમે બધાથી અંતર રાખીને એકાંતમાં સમય પસાર કરવાનું પસંદ કરશો આવું કરવું તમારા માટે ફાયદાકારક પણ છે લગ્ન એક આશીર્વાદ છે અને આજે તમને એનો અનુભવ થવાનો છે ઉપાય પરિવારમાં સકારાત્મક અનુભવો વધારવા માટે વૃક્ષ અથવા વડવૃક્ષ અથવા માટીથી ભરેલા પાત્રમાં રાઈના તેલના અઠ્ઠાઇસ ટીપાં નાખો કર્ક રાશિફળ લાંબી મુસાફરી ટાળજો કેમ કે મુસાફરી માટે તમે ખૂબ નબળા છો ધનના મહત્વને તમે ઘણી સારી રીતે સમજો છો તેથી આજના દિવસે તમારા વડે બચાવેલું ધન તમારા ઘણું કામ આવી શકે છે અને તમે કોઈ મોટી મુશ્કેલીમાંથી બહાર આવી શકો છો તમારો વિનોદી સ્વભાવ તમારી આસપાસનું વાતાવરણ ઝળકાવશે તમે આજે પ્રેમનું પ્રદૂષણ ફેલાવશો અનોઈ તમારે વધારો પડતો સમય માગશે તેમને કોઈ વચન આપો એ પૂર્વે તકેદારી રાખે કે તમારા કામા પર તેની અસર ન થાય તથા તેઓ તમારી સારપ અને ઉદારતાનો લાભ તો નથી લે રહ્યા દિવસની શરૂઆત ભલે થોડી મંદ હોય પરંતુ જેમ જેમ દિવસ વચ્ચે તમને સારા ફળ મળવા લાગશે દિવસના અંતમાં તમને પોતાના માટે સમય મળી શકશે અને તમે કોઈ નજીકથી મુલાકાત કરી આ સમયનું સદુપયોગ કરી શકો છો તમારા જીવનસાથી આજ તમને બખાણશે તમારા વિશે સારી વાત કરશે અને તમારા પ્રેમમાં નવેસરથી પડી જશે ઉપાય સારા સ્વાસ્થ્ય માટે નવ વર્ષથી નાની ઉંમરની છોકરીઓને જમાડો સિંહ રાશિફળ તમે તમારા હકારાત્મક અભિગમ તથા આત્મવિશ્વાસ દ્વારા તમારી આસપાસના લોકોને પ્રભાવિત કરો એવી શક્યતા છે પોતાના જીવનસાથી જોડે તમે આજે ભવિષ્ય માટેની કોઈ યોજના બનાવી શકો છો અને શક્યતા છે કે તે યોજના સફળ પણ થાય મિત્રો તથા પરિવાર સાથે આનંદદાયક સમય પ્રેમમાં ઉતાવળિયું પગલું લેવાનું ટાળવું ટીમ બનાવીને એક જ ધ્યેય માટે કામ કરવાની મજબૂત સ્થિતિમાં તમે હશો દૂરના સ્થળોથી મોડી સાંજે સારા સમાચાર મળવાની વધુ શક્યતા છે તમારા જીવનસાથીના સગા સંબંધીઓ આજે તમારા વૈવાહિક જીવનમાં ખલેલ સર્જી શકે છે ઉપાય પ્રેમ જીવનમાં સામંજસ્ય સાચવવા માટે વાદળી પોશાક વધારે પહેરવાનું રાખો કન્યા રાશિફળ શારીરિક માંદગીમાંથી સાજા થવાની શક્યતા છે જે તમને રમતગમતની સ્પર્ધામાં ભાગ લેવામાં મદદરૂપ થશે નાણાકીય પક્ષ મજબૂત થવાની પૂરી શક્યતા છે જો તમે કોઈ વ્યક્તિને પૈસા ઉધાર આપ્યા હતા તો તે પૈસા આજે પાછા મળવાની પૂરી શક્યતા છે મિત્રો સાથે સાંજ અથવા શોપિંગ આનંદદાયક તથા ઉત્સાહજનક રહેશે પ્રિયપાત્ર સાથે બહાર જવાનો પ્રોગ્રામ નિષ્ફળ જવાની શક્યતા છે નવા ગ્રાહકો સાથે વાટાઘાટો ચલવા માટે અદ્ભુત દિવસ લાભદાયક દિવસ કેમ કે બાબતો તમારી તરફેણમાં આવતી હોય તેવું લાગશે અને તમે જાણે વિશ્વની તોચે પહોંચી ગયા હો એવું અનુભવશો કરિયાણાની ખરીદીને લઈને તમે તમારા જીવનસાથી પર આજે નારાજ થશો ઉપાય રોજ મધ લેવાથી પ્રેમ જીવનમાં મીઠાસ આવે છે તુલા રાશિફળ લાંબા ગાળાની માંદગીથી તમે મુક્તિ મળે એવી શક્યતા છે આર્થિક રૂપે તમે આજે ગળા મજબૂત દેખાશો ગ્રહ નક્ષત્રોની ચળવળથી તમારા માટે ધન કમાવાની ઘણી તકો બનશે મિત્રો તથા પરિવાર સાથે આનંદદાયક સમય ગર્લફ્રેન્ડ કદાચ તમને છેતડશે કારકિર્દીના સારી તક માટે કરાયેલી મુસાફરી કદાચ સાપાર થશે આવું કરવા પૂર્વે તમારા માતાપિતાની પરવાનગી લેજો અન્યથા તેઓ પછીથી આ બાબતને વિરોધ કરી શકે છે આજે તમે કોઈ કારણ વગર કિતાલોક લોકો સાથે ઝગડી શકો છો આમ કરવાથી તમારો મૂળ બગડશે સાથે જ તે તમારો કિંમતી સમય પણ બગાડશે તમારા જીવનસાથીને આજે તમારા વસ્ત સમયપત્રકને કારણે તેનું કશું જ મહત્વ નહીં હોવાનું લાગશે અને તે સાંજે આ બાબતે તેનો અણગમો વ્યક્ત કરશે ઉપાય તમારા પ્રેમી પ્રેમિકા સાથે ઉત્કૃષ્ટ સમજ માટે શિવલિંગ ઉપર કાચું દૂધ અથવા દહીં અથવા છાછ ચડાવો લિંગનું અભિષેક કરો વૃશ્ચિક રાશિફળ બહાર જવું પાર્ટીઓ તથા જલસાઘર તમને આજે આનંદિત મિજાજમાં રાખશે આજે તમને પોતાના ભાઈ અથવા બહેનની મદદથી ધનલાભ થવાની શક્યતા છે આજે તમારી ધીરજ ખૂબ મર્યાદિત થશે પણ ધ્યાન રાખજો કેમ કે કઠોર અથવા અસંતુલિત શબ્દો તમારી આસપાસના લોકોને નાખુશ કરી શકે છે તમારું ધૂંધળું જીવન તમારા જીવનસાથીને ટેન્શન આપશે અટકી પડેલા પ્રકલ્પો તથા યોજનાઓ અંતિમ સ્વરૂપ લેવા આગળ વધશે તમે તમારા સમયને તમારા હૃદયની નજીકના લોકો સાથે વિતાવના અનુભવો છો પરંતુ તમે તે કરી શકશો નહીં તમારા જીવનસાથી આજે તમના મિત્રો સાથે વધુ પડતા વ્યસ્ત થવાની શક્યતા છે જે તમને વ્યથિત કરી શકે છે ઉપાય તમારા પ્રેમીને સ્ફટિક અથવા સફેદ રંગની કૃત્રિમ બટકની જોડી ભેંટ કરી તમારા જીવનને સશક્ત બનાવો ધન રાશિફલ જીવનને માણવા માટે તમારી ઉમેદો ચકાસો યોગની મદદ લો જે તમને માનસિક શારીરિક તથા આધ્યાત્મિક સ્વસ્થતાની જીવન કળા શીખવે છે જેથી તમે તમારી પ્રકૃતિ સુધારી શકો આજે આ રાશિના અમુક બેરોજગાર લોકોને નોકરી મળી શકે છે જેથી તેમની આર્થિક સ્થિતિ સુધરશે તમે જો પાર્ટી કરવાની યોજના ઘડી રહ્યા હો તો તમારા ખાસ મિત્રને જરૂર આમંત્રણ આપજો એવા ઘણા લોકો હશે જે તમારો ઉત્સાહ વધારશે તમારા મિત્રો સાથે તમે વિતાવેલા સારા સમયને યાદ કરી મિત્રતાને નવપલ્લવિત કરવાનો સમય તમારી જાતને અભિવ્યક્ત કરવા માટે પણ આ સારો દિવસ છે તથા રચનાત્મક પ્રકૃતિના પ્રકલ્પો પર કામ કરો જિંદગીની ચાલતી ભાગદોડમાં આજે તમને પોતાના માટે સમય મળશે અને તમે પોતાના પસંદગીના કામો કરવામાં સક્ષમ હશો તમારા જીવનસાથી આજે કેટલીક મસ્તી અને ધમાલ દ્વારા તમને તમારી કિશોરાવસ્થાની યાદ દેવડાવશે ઉપાય સાંજ સમયે પાણીમાં કાચો કોલસો પ્રવાહિત કરવાથી સ્વાસ્થ્ય વધે છે મકર રાશિફળ તમારી જાતને એવી પ્રવૃત્તિઓમાં મશ્કુલ રાખો જે તમને તમારું મગજ શાંત રાખવામાં મદદરૂપ થાય જે લોકોએ કોઈ અજાણ્યા વ્યક્તિના સૂચન પર નિવેશ કર્યું હતું તે લોકોને આજે તે નિવેશથી લાભ થવાની પૂરી શક્યતા છે આજે દરેક જણ તમારી મિત્રતા ઝંખે છે અને તમે પણ તેમની ઈચ્છા પૂરી કરવાના મૂળમાં છો આજે તમને તમારા મિત્રની ગેરહાજરી માટેની સુવાસ વર્તાશે કોઈક નવા સંયુક્ત સાહસ માટે તમારી જાતને તૈયાર કરવાનું ટાળો અને જરૂરી હોય તો તમારી નિકટના લોકોની સલાહ લો તમારા સમયની કિંમત સમજો એવા લોકોની વચ્ચે રહેવું જેની વાતો તમે સમજ નહીં શકતા તો તે ખોટું છે આવું કરવાથી તમને ભવિષ્યમાં મુશ્કેલીઓ સિવાય કંઈ નહીં મળે તમારા જીવનનો પ્રેમ તમારા જીવનસાથી આજે તમને કોઈ અદ્ભુત સરપ્રાઇઝ આપશે ઉપાય વ્યવસાયના ક્ષેત્રમાં ત્વરિત વિકાસ માટે સવારે વહેલા ઉઠો અને ઊગતા સૂર્યને નમસ્કાર કરો તથા અગિયાર વખત ગાયત્રી મંત્રનો જાપ કરો ઉંભ રાશિફળ તમારું વ્યક્તિત્વ આજે પત્તરની જેવું કામ કરશે તમારા મિત્રોની મદદથી આર્થિક મુશ્કેલીઓ હળવી થશે નવજાત શિશુની તબિયત ચિંતાનું કારણ બની શકે છે હિંમત હારતા નહીં નિષ્ફળતા કુદરતી બાબત છે અને આ જ જીવનની સુંદરતા છે વધારે પડતા કામ છતાંય કાર્યક્ષેત્રમાં તમારી અંદર ઉર્જા જોઈ શકાય છે તમે આપેલા કામને સમયસીમા પહેલાં જ પૂર્ણ કરી લેશો તમારું ચુંબકીય બહિમુખી વ્યક્તિત્વ દિલો પર રાજ કરશે તમારા જીવનસાથીના કારણે તમને આજે નુકસાન થઈ શકે છે ઉપાય જ્ઞાની અને ન્યાયી લોકો વિદ્વાનો બૌદ્ધિકો અને શિક્ષણવિદોને સન્માન અને આદર આપવાથી કૌટુંબિક જીવન સારું રહેશે મીન રાશિફળ તમે પરિસ્થિતિની કમાન સંભાળશો એટલે તમારી બેચેની દૂર થઈ જશે તમને એ સમજાવાની શક્યતા છે કે બધું સાબુના પરપોટા જેવો ક્ષણભંગુર છે જે હિંમત સાથેના પ્રથમ સંપર્કથી જ ગાયબ થઈ જાય છે જે લોકોની આજ સુધી પગાર નથી આવી તે લોકો પૈસા માટે પરેશાન રહી શકે છે અને પોતાના મિત્રોથી ઉધાર માંગી શકે છે તમારા પ્રિયપાત્ર સાથેના તમારા સંબંધને બગાડી શકે તેવા મુદ્દાને ઉખેડવાથી દૂર રહેવું જે તમારી માટે શ્રેષ્ઠ છે આજે તમારા પ્રિયપાત્રની લાગણીઓ સમજો તમારો પ્રભુત્વભર્યો અભિગમ તમારા સહકર્મચારીઓ તરફથી ટીકા લાવશે આજે ઘરે કોઈ પણ પાર્ટીને કારણે તમારો કિંમતી સમય બરબાદ થઈ શકે છે આજે તમે તમારા જીવનસાથી સાથે તમારા જીવનનો શ્રેષ્ઠતમ સમય વ્યતીત કરશો ઉપાય વિત્તીય સ્થિતિ સુધારવા માટે સફેદ દોરામાં એકમુખી રુદ્રાક્ષ ધારણ કરો વીડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો જેથી કાલનું રાશિફળ વીડિયો જોવા મળે જય શ્રીરામ